જા.
નથી.
હવે આમ નામ રાખ, સીધી રાખ તો આપણે જોઈએ એ બીવે જ કેટલી. हाय गाइस एवरीवन, दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है सबको। હર હર મહાદેવ, જય મહાકાલ, જય માતાજી, ગુડ મોર્નિંગ. સરસ મજાનું વાતાવરણ છે બધાને. કેમ છો બધા, મજામાં? તો મજામાં જશો. રુદ્રગણ ગ્રુપ અને વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. આમ તો છે ને જોઈએ ને તો આવું વાતાવરણ ગમે છે, પણ આ વાતાવરણની જરૂર અત્યારે છે નહીં. ગરમીથી આપણે કંટાળીને એમ કહીએ કે સરસ ઠંડક થઈ ગઈ છે, પણ એ ઇમ્પોસિબલ બાબત છે ને. મારે છે ને આ જો મસ્ત મસ્ત આ બહુ આવી ગયા છે હો. આખું બ્લુ બ્લુ. તો આ વેલ એટલી બધી થઈ ગઈ છે ને, એટલા ફ્લાવર આવી ગયા ને. તો આ ડેલો છે ને ખુલ્લો હતો એટલે આવવું પડ્યું બંધ કરવા માટે. તો મેં કીધું હારો હાર વિડીયો ચાલુ કરી દઉં અને વિડીયો ચાલુ થઈ જાય ને અમારે ગેટે બંધ થઈ જાય. અને અત્યારમાં તો છે ને કપડાં જો સુકાઈ ગયા. બાકી તો શું નવીનમાં, શાંતિ છે ને? તો આજે છે ને જસુ ઘરે છે અને આજે એને શાકનું કામ ચાલુ કરી દીધું.
ખીચડી રોટલી કરે. અમે બાપ દીકરી પછી રોટલી બનાવી નાખી.
તો આજે છે ને મારે કિચનમાં રજા છે અને જસુએ જો શાક વઘાર્યું છે.
હળદર નાખો એમાં, હળદી કે નહીં?
હળદર વગરનું ક્યાંય શાક હોય?
હનુમાન.
તો જસુ જો ડબ્બા ડબ્બા રિવીલ નથી કરવાનું. જો કેટલું જજમેન્ટ આવી જાય બે હાથે.
અચ્છા છોકરી હતી નહીં હો, 50 રોટલી આપણીથી ન પૂરી થાય ભાઈ.
હાલ તું લોટ બંધ મળવો.
હવે છે ને આ બાપ દીકરી બે મંડી પડ્યા છે અને બેયને રોટલી કરવા ઉભા
રોટલી દે, વેલો દે.
પાટલી.
આર્યું, આર્યું, આર્યું.
હવે એને ન આવડે રોટલી.
એ બે શીખવાની છે, એક બે તો આવડે.
તો આજે કિચનમાં છે ને નવા મેમ્બર આવી ગયા છે.
કોણ આવ્યું?
લાડવો નથી કરવાનો, રોટલી કરવાની.
નવા મેમ્બર બનાવે છે રોટલી.
તો રોટલી બનાવું છું, લાડવો નથી બનાવતી. જો તો ખરી પેલા.
હા, બરાબર, એને આવડે જ છે બધું.
લાવ અહીંયા ઓલી લોઢી આપ.
જો જો જો, આ બે.
તો જો સરસ મજાની રોટલી બનાવે, એ મસ્ત બનાવે છે. લોટ ફાવે છે?
ઢીલો છે થોડો.
હે ને?
કઠણ બાંધવાનો હોય એને.
આવડે નહીં પણ.
એને બધું શીખવાડી દીધું છે.
મારી મમ્મી તો કઠણ બાંધે.
જો આવડી ગઈ કે નહીં, કેટલું ભણે છે. ભાગશાળી હોય એની ઘરે દીકરી હોય તો રોટલી ખાવા મળે. બસ મસ્ત આવડી, પણ એ ભાઈ વેલણ નથી સારું, જો તૂટી ગયેલું છે.
હં.
નહીંતર તો રોટલી તો બીજું લઈ લે.
આ જસુ બાપુ
શીખ શીખ.
હું.
અને અહીંયા છે ને જસુને આજે રોટલી ચોડવાની, બાપ દીકરી બે ઝુંબેશ ઉપાડ્યો છે રોટલી બનાવવાનો.
વાહ મારો દીકરો, વાહ અરે.
મારે તાળી.
અરે પણ શાબાશ, વાહ ભાઈ વાહ.
મૂકી કે નહીં?
હા, મૂકી હવે મૂકવાનું.
એને છે ને એ પેલાની જમાનાના ગૌઢાઓ ઠીકરી કહેતા હતા, સાચું ને જસુભાઈ?
હા. બરોબર છે, બરોબર છે.
જસુભાઈ ખાતર.
હા, એ મારા જસુભાઈ છે, મોટા ભાઈ છે.
હાલો તો હવે જો, હા તો આ તો આખો ગાંડા પરિવાર આવી ગયો છે ગાઈસ રસોડામાં.
ગાંડી ગઈ તો જો.
તો હવે આજે રસોઈનું શું થાય એ કઈ નક્કી નથી. રોટલી આમથી આમ તો મિત્તલને એક પીંડો એ બધી વણશે ને જસુ ચોડવશે.
ભારતના નકશા જેવી થઈ.
હે જસુ બાપુ.
હા,
હા.
એને તાપવો, એને ગરમ થવા દ્યો તાવડી, અને છરી અડાડો તી રોટલી થોડી ઉપસે.
એ તૂટી ગયું મમ્મી.
હવે નાખશે. હાલો, રોટલી વાળી છે આજે તો.
કામવાળી આવી ગઈ છે આજ મોના બેને, સારું છે.
કામ વાળી નથી, મારી દીકરી છે નાની એવી
ઠામડા કોઈ ઉટકવા નથી આવ્યું, તમારે કામ વાળું નથી કોઈ.
કામવાળી છે. ક્રિશને ખબર જ છે આવી છે.
ક્રિશની બાઈ આવી જાય તો આપણે બધું કામ કરવાનું મૂકી દેવાનું. રેડી ક્રિશભાઈ?
હા, રેડી. ક્યારે આવશે મિત્તલ? કેવી ગોતવાની છે?
હું માંગલમાંના પાંચ મંગળવાર રહું એટલે ક્રિશભાઈ બાઈ.
અરે વાહ, જો એને સાચું કીધું. તારે છે ને રોજ મારા વિડીયોમાં આવતું રહેવાનું છે બોલવા.
વાંધો નહીં, તમે બરકી જાજો, મને ખબર ન હોય કેટલા વાગે તમે વિડીયો ઉતારો.
જો ગાઈસ, આ છે ને મારી દીકરી છે, કેટલી છે જો, છે ને બોલવામાં એક્સપર્ટ. તો રોટલી પણ એક નંબર આવડે છે તને. બાજરાનો રોટલો જેવો તેવો,
બાજરાનો રોટલો થોડો થોડો આવડે, બહુ ન આવડે.
પછી શાક
શાક ખાલી કઢી વઘારતા આવડે છે.
આવડી ગઈ ને?
હા.
કાંઈ નહીં, આવડી તો ખરા. વાહ ભાઈ વાહ, તું ચૂલે બનાવી કે
હું શાક નહીં, ગેસે.
ગેસ ઉપર? વાહ ભાઈ વાહ, રોટલી ચૂલે.
રોટલી ચૂલે.
જસુને છે ને આમ જો,
રોટલી બળી ગઈ.
બળે થોડી બેટા.
આમ જો ક્રિશ અહીંયા લે, હું શું કહું છું, તારે રોજ આવવાનું એક મહિનો, અને ક્રિશને ને એના પપ્પાને રસોઈ બનાવતા શીખવાડી દેવાનું, કારણ કે મારે હમણાં જવાનું છે કેનેડા.
હમ હમ કેમ?
કેનેડા જવાનું છે એટલે તો પછી આ લોકોને જમવાનું છે, મારે અહીંયા નોકરી મળી ગઈ છે
હેને મળી?
ત્યાં.
લેટ
ત્યાં ઓલા મચ્છર મારવાની.
લોટ કેવો લાગે?
આ ત્રીજી રોટલી છે.
લોટ કેવો લાગે છે કે હે ને?
ઢીલો છે પણ ઢીલો છે એટલે ધીમે ધીમે હાલે છે, નકર તો ગાડી સ્પીડમાં જતા રોટલા જો ને ચોટી જ જાય છે એટલે.
કાંઈ વાંધો નહીં, થોડોક આમ એક વેલણ બસ.
જો
તો હવે આ પાકી ગઈ
મને છે ને ઢીલો લોટ ફાવે.
કે આ આમ ન હોય.
ઢીલો ન બંધાય, કઠણ
તો
આ મિત્તલ આવડે છે કે નહીં જોતો?
બાંધો ને એમ રોટલી બળી જાય.
તો કેમ કરવાનું કે નહીં તારે?
એમ ન હોય. ઓલું શું કહેવાય, ઘડી ગેસ બંધ કરો,
જો
જો હાલો ગેસ બંધ.
ગેસ બંધ કરો, ખોટો ગેસ ન બળાય.
આજ તો અમારા રસોડામાં બે વ્યક્તિ એવા રસોઈ આવી ગયા ને તો ગાઈસ રસોઈની પથારી ફેરવે જ બેઠા બેઠા, પણ આપણે કાંઈ હાલશે નહીં, કારણ કે એને બાપનું રહ્યું કે નહીં.
આ પણ ગેસ શું કામ બંધ કર્યો ત્યાં?
જો
ગેસ ખોટે ખોટો બળાય નહીં, ખબર
આ ગાંડી લાગે હવે.
જો
મારે.
જોઈ વળે.
કોણ લઈ ગયું આટો?
ક્રિશભાઈ લઈ ગયા છે.
વણતા છો ને, આ જસુને શીખવાડ ને વણતા વણાય એટલે.
હાલો, આ વણવા મળો.
માર નથી શીખવી.
એ તો હવે તને બોલાઈ જશે, એકલા હશે તો.
હા હા,
જો ત્યાં તો કહી દે ને, હું તો હોસ્ટેલમાં વહી જઈ.
હું તો હોસ્ટેલમાં હસું કા વહી જવાની ત્યારે કોને બોલાવા જાહો?
તો પછી ત્યાંથી તેડી જાય.
સરસ,
ત્યાંથી કોઈ તેડવાનું આ આવવા દે.
તો આપણે સરસ મજાની રોટલી થઈ ગઈ.
હવે ગેસ શરૂ કરી દો. લોટ બાંધો સૌ હાથ છોટી જાય જો ને,
બહુ ઢીલો છે ને. અરે અરે અરે,
દાંત કાઢે છે પાછા.
ઢીલો છે ને તો મને થોડોક મારો લોટ ઢીલો જોઈએ ને આ થોડોક વધારે. તમે આનાથી કઠણ બાંધો,
આમથી કઠણ બાંધું.
તમારે ચૂલે બનાવવાનું હોય ને.
નહીં, ગેસ જ તો કોક દી તો સુલે તો તાપની મરી ન જાઉં.
એ વાત સાચી,
મારી મમ્મી કહે સુલો થઈ ગયો, મેં કીધું હું સુલે નહીં કરું, હું તો ગેસ જ કરી.
પણ સરખો બંધ કરતા આવડે ને, નહીંતર બાટલો ફાટે તો ભડકા થાય, હળગી જાય એ બધું.
હમ, એવું હોય
એમ કરમાં
મરી જાય ને તું તો. એક આ કૃષ્ણ ક્યાંય હક નથી થતું.
લે, જો આ કેટલા છો, એની બેનને હક નથી લેવા. લે જો આમ લોટ ચોટાડી દીધો.
ધનિયા લાવતો ધનિયા.
એને એ બળેલી જ ભાવે આવી ડિઝાઇન વાળી. એને એમ થાય કે મેં ચૂલાની રોટલી ખાધી, કોઈને અડવાય નહીં દે. અને જસુ આમે શાક વઘારે ને ત્યારે બહુ બધું બગાડે.
સોલાવન તારો બાપ કે હતી
પણ હવે એ તમને ચીંધાઈ ગયું બાપા. લે ઓલીનો હાથ ભાંગી જાય.
આ સ્ટોન પેપર સીઝર અમે, stone paper scissor, stone paper scissor,
અરે વાહ, લે
stone paper scissor, stone paper scissor, stone paper scissor, stone paper scissor.
એ રમે.
રોટલી હોય
ને અમારે કામ કરીને જ પછી રમ્યા.
અહીંયા છે.
લાઈ રોટલી.
ગોળીનો સરખો કર
એમ ન હોય, એમ ન ફાવે.
તો.
આમ કરવાનું, આમ કરવાનું ને આમ કરવાનું.
લાડવો નથી કરવાનો, રોટલી કરવાની.
આમ લાડવો કરી દેવાનો પેલા.
હા, એની મમ્મી એમ.
આમ લાડવો કરવાનો, પછી અહીંયા આમ કરવાનું ને આમ કરવાનું, પછી આમ આમ કરી દેવાનું, પછી આમ વણવા મળવાનું.
પછી તને આ પાટલી વીણું ફાવ્યું છે?
હવે મને શીખવાડે.
નહીં,
તમારે ઊંચું છે કે
અમારે ઊંચું છે, બેઉનું લાંબુ છે.
હે ને? આ પાટલી આ પાટલી છે ને થોડીક. જસુઆને કોરી ખાવાની છે
તો અમે ઘી લગાડો તમારો બાપ બધું અમારે મીઠું કરવાનું બધું.
ગાળું બોલો બા. નહીં,
હા એમ
તો જે રસોડામાં હોય ને પરફેક્ટ કરીને દેવાનું. હાલો થાળી કરો એટલે જમવા બેસી જાઓ.
નહીં, એવું નહીં. હા તો ઘી લગાવો આમાં ઉપર. કેરી કાપો.
મીઠું પણ જો કેટલી સુપર બનાવી હો, ગોળ ગોળ.
આ રોટલી કહેવાય.
રોટલી બનાવશે. રેડી?
હવે stone paper scissor, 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 stone પછી ચાલ.
હે હારી ગઈ.
આવી ગયું.
હારી જ જાય ને તારી આગળ.
હવે રોટલી કઈ રાય.
હારી ગયો, એને રોટલી બનાવવાની હતી. જો શું અહીં રોટલી છે, લઈ લે, ડીશ દઈ દે તને.
જે હારે ને એને પછી હવે પછી હારે એને એક એક ઝાપટ મારીશ.
નહીં હો, ઝાપટ નું મારવાનું હોય.
ના, ઝાપટ થોડી હોય મારવાની.
નહીં, વણવા માંડ.
તો કેવું, એને બધું તૈયાર કરી દીધું છે.
હરખું વણો. આમ આમ એમ નો. હા, જો બસ.
હવે ક્રિશ હારી ગયો ને, એમ ન હોય પણ.
એમ ન હોય, આમ ફેરવતું જા.
તો હવે જો મેં અમારે મીતુબાઈને શીખવાડે છે. વેણામાં લોટ ચોટવો જ ન જોઈએ, એટલો બધો વજન શું કામ દે તું? કોરો લોટ લે થોડોક.
આમાં નાખ.
લે.
આમ કર.
બસ, બહુ ઉડાડવા નો હોય એ છોકરા.
ગોળ
રેડી.
ગોળ ગોળ કરશે હો.
આ હોસ્ટેલમાં જવાનું હોય તો શીખો, કોક દી ભૂખ્યા નહીં રહ્યો. ડિસ્કો કરતા કરતા હોય. લે.
જો મારા ભાઈ આમ જો તો શંકર પાર્વતી કરી દીધા. શંકર પાર્વતી કરી દીધા ગાઈસ.
અરર, શંકર પાર્વતી થઈ ગયા કે રામ લક્ષ્મણ થઈ ગયા?
બે થઈ ગયા છે. આમ જો, ભારતનો નકશો બનાવી દીધો છે.
ભારતનો છે કે વિદેશનો? અમેરિકાનો નકશો થઈ ગયો છે. બળે જો.
મોત પડે ને.
બળી બળી ખાક થઈ ગયું. જમાઈ ગયું એટલે સીધું.
લાઈટ નથી. હું હવે વાડીએ જો ને એસી ચાલુ કરી ન હું ને વાડીએ.
હું આવું જ છું. ક્યારે આવું?
કાંઈ કામ નથી.
કેમ નથી કામ?
નથી કાંઈ કામ.
સેલપ બંધ થઈ ગયો ને લાગતો. તો ગાઈસ, અત્યારે 1 વાગી ગયો છે, એક નહીં 12:45. અને જમાઈ ગયું છે ક્યારનું. આજે છે ને બહુ વહેલું જમી લીધું છે અને હવે લાઇટ વહી ગઈ છે. આજે અમારે સન્ડે છે અને લાઇટનો કાપ છે. લાઇટ લગભગ સવારના 9 વાગ્યાની ગઈ છે. કામ તો આપણે ફટાફટ બધું પાણીનું લીપટા લીધું હતું, કારણ કે પછી છે ને મોટર ચાલુ ન થાય. આપણે ઘરે દાર હોય અને પછી મોટર ન થાય, એટલે પાણીનું સરસ બધું કામ કરી લીધું. અને હવે છે ને એટલી બધી આંખોમાં નીંદર છે ને કેરીનું ઘેન ચડ્યું છે. કેરી જાજી બધી ખવાઈ જાય ને પછી બહુ ઘેન આવે, એટલે એવું બધું છે ને હવે સુવાની તૈયારી કરવી છે. અને કામ ઓલરેડીમાં તો ચોકડી ભરી જ હોય, પણ એ તો અમારે કામવાળી આવે બપોર પછી.
બરાબર, બપોર પછી આવે. અને વાળમાં તે સાંજે હમણાં જો તેલ નાખી દઉં, બહુ ગરમી થાય છે મારા વાળ. ઓર્ગેનિક હેર ઓઇલ ડાલ દેંગે ફિર ફટાફટ. અને પછી છે ને આ વખતે તેલ છે ને બહુ નવીન આવ્યું છે, હું બતાવીશ તમને એ તેલની અંદર નવીનતમ શું છે એ. તો એવું બધું છે. અને બીજું શું કહેવાનું હતું, જેમાં પછી યાદદાસ્ત કમ થઈ જાય. હા, પછી જો સામે એક પીળું પીળું દેખાય છે, જો રહ્યું બિલ્લીની અંદર, આ બિલ્લું છે, બિલ્લું. તો બિલ્લું પાકી ગયું છે, એ ખરી જશે ને ઝીણા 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 બિલ્લા આવ્યા, બિલ્લા આવ્યા, તો એટલા બધા બિલ્લા છે ને. હવે જોઈએ અથાણા ટાઈમે કેટલા રહી છે. અત્યારથી બધાના બુકિંગ છે, બિલ્લા અમને આપજો અથાણું બનાવવા. મને તો ભાવતા નથી, જેને જોતા હોય લઈ જાય. તો એવું છે. ચાલો હવે વિડીયોમાં આગળ બન્યા રહેજો. અને વહેલા વહેલા આપણે બપોરે સૂઈ જઈએ. લાઇટ લગભગ એવો મેસેજ હતો 1:30-2 વાગે આવી જશે, પણ 1:30-2 વગાડવાની એ જ મુસીબત છે. અને ક્રિશે અમારે પરેશાન છે ગરમીથી, તો એને તો બહુ ગરમી થાય. ગરમી તો કોને ન થાય, બરાબર. તો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, એક લાઇક કરજો અને વિડીયો ઉપર આવ્યા છો તો કોમેન્ટ કરીને જાજો, બરાબર. પણ સ્વિચ ઓન છે, સ્વિચ ઓન રાખી છે એટલે લાઇટ આવશે એટલે ગોળ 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 ફરવાનું ચાલુ. દરવાજા બધાય ખુલ્લા રાખ્યા છે, કદાચ ક્યાંકથી હવા ઉજાસ પવન આવે, પણ ક્યાંય પવન જ નથી. પવન શું આવતો તો આમાં હશે ઉધી.
હોય જ ને. ઊંડી હોય, ઉપર નથી.
જો ગાઈસ,
એ પાડી નાખો ને તો કઈ ન થાય. મેં તો કેટલી વખત પાડી નાખ્યું. જો આમ,
ઉધીનો ઓહો હો,
જો એટલે પણ
આ તો આમનામ ભણ જ છે. આ ઓલી ઓલી બાજુથી માટી કાઢે છે, ઓલા ફળિયામાંથી.
પણ હમ
જો ઊંડો તો જો કેટલું છે. હે,
ઊભી ના જ હોય.
આવા હોય એટલા મોટા ભણ
મોટા આવડા આવડા હોય.
કેવા. જો ગાઈસ, ઉધીના ભણ કચરા વાળી બહુ છે બધે કચરો.
મહાદેવ કરો.
તો કે અહીંયા કેમ આવ્યા વેકેશનમાં, કે અહીંયા જ રહે છે?
વે તુંય ધોળો આવ્યો હે?
જો આવી ગયો.
તુંય ધોળો આવ્યો.
હા, એ આવ્યો છે રનિંગ કરવા.
હું તો જોતો હાય.
કર કર. હાય, આપણા સબસ્ક્રાઈબર જો નાનકડા એવા. તારે એલા વેકેશનમાં કે ન જાવું? કોઈ નથી લઈ જતું?
અહીંયા જ છે તાતણિયા જ છે, હવે ક્યાં જાય અહીંયા?
ત્યાં ગામડામાં હું સુરત વયું જવાય ને.
સુરત નથી મજા આવતી.
લ્યો લ્યો.
સુરતમાં મજા ન આવે.
નહીં?
જપતી નથી.
કેટલા ધોરણમાં આવ્યો?
આઠમાં આવ્યો.
વેકેશનમાં ઓલા હોસ્ટેલમાં વયું જવાનું?
જગાઈ તો તું અહીંયા રહેવાનું થાય.
ખાંભા મૂકવું નથી કા? ગીરના સિંહ બધા જો ભડકાવાળી કરી. આ કોણ છે? મહેમાન આવ્યા કે અહીંયા જ રહી
હા, અહીંયા રહી છે.
છે?
કરને તું યાર.
આ સુરસુરિયા આવા ક્યાંથી ગોતી આવ્યા તમે?
લીધા મારે મથુતા અમે.
ક્યાંથી લીધા?
મારે મથી.
માળિયામાંથી બીજા લેતી
હજી લે લે પાછા તું.
ફટાકડા પડ્યા હોય તો લેતી જા.
નહીં.
જ્યાં હું તોડી લેતા.
અરે ભાઈ, અમાર દિવાળી આવી ગઈ છે.
હેપી દિવાળી, હેપી દિવાળી.
અહીંયા મારી સામું જો.
ઓલા બેન હામું જો.
પાછળ જો.
અરે વાહ, હેપી દિવાળી આજે. હવે માળિયામાં કેટલા પડ્યા લેતી આવી જા.
હેપી દિવાળી, હેપી
નથી.
હવે આમ નામ રાખ, સીધી રાખ તો આપણે જોઈ.
દિવાળી. બીવે છે, બીવે છે.
એ બીવેજ કેટલી?
હેપી દિવાળી.
હે, બીજ કેટલી તું?
મરસી બમ ફોડવામાં ન બીવે, આમાં મરસી બમ નો ફોડો, મરસી બમ ફોડવામાં બીવે, પણ આમાં બીવે.
હે, વાહ વાહ, તો તો હા, ભડકા કર્યા ભડકા.
મરસી બમ ફોડવામાં ન બીવે.
અમારા છોકરી લઈ આવી ફટાકડા એટલે.
અરે ઓલા નાખ દે એટલે ઈ બી હળગી જાય.